આજે સરકારના નવા મંત્રીમંડળના નામની જાહેરાત થવા જઈ રહી છે. એની પહેલા જે મંત્રીઓને રિપીટ કરવાના છે તે લોકોના નામ પણ સામે આવી ગયા છે અને ખાસ કરીને જે બીજા નવા ચહેરાઓને તક મળી શકે છે એમાં પણ ક્યાંક ને ક્યાંક ઘણા બધા એવા નેતાઓ છે કે જે લોકોના નામ સામે આવી ગયા છે. કયા એવા મંત્રીઓ છે કે જે લોકોને ફરી એક વખત રિપીટ કરવામાં આવ્યા છે તેના વિશેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ આવતાની સાથે જ ગુજરાતમાં નવું જે મંત્રીમંડળ બનવાનું છે એની અંદર કયા એવા મંત્રીઓ છે કે જે લોકોને રિપીટ કરવામાં આવશે, તેની સાથે કયા એવા નેતાઓ છે કે જે લોકોને આ વખતે મંત્રીમંડળમાં મોકો મળી શકે છે, એવી ઘણી બધી ચર્ચાઓ અત્યાર સુધી આપણે કરતા આવ્યા છે. પરંતુ જે રીતે પહેલાના મંત્રીમંડળમાં જે મંત્રીઓ હતા એ લોકોને રિપીટ કરવામાં આવ્યા છે અને જો તેના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે હાલ જે રીતે માહિતી સામે આવી રહી છે એ જ રીતે ધારાસભ્ય પરસોત્તમ સોલંકી છે એમને પણ હવે ફોન આવી ગયો છે, એટલે મંત્રીમંડળમાં તે પણ ક્યાંક રિપીટ થવાના છે. ખાસ કરીને તેમની સાથે કુંવરજી બાવળિયા છે, Praful Panseriya છે, Rushikesh Patel છે, Kanu Desai છે અને Harsh Sanghvi છે, તે લોકોને પણ ફોન આવી ગયો છે. એટલે કે આ વખતના મંત્રીમંડળમાં તે લોકોના નામ છે તે લગભગ પાક્કા ગણાઈ રહ્યા છે અને આ વખતના મંત્રીમંડળમાં આજે પહેલાના મંત્રીઓ હતા એ જ લોકોને ફરી એક વખત રિપીટ કરવામાં આવશે. જો કે તે લોકોને કયું ખાતું આપવામાં આવશે તે હવે આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સાડા અગિયારે નવા મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, ત્યારે મંત્રીઓને હવે ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ખાસ કરીને સાત ધારાસભ્યોને ફોન આવી ગયા છે, જેમાંથી જે રિપીટ થયા છે એ છે પરસોત્તમ સોલંકી, તેની સાથે કુંવરજી બાવળિયા, Praful Panseriya, Rushikesh Patel, Kanu Desai, Harsh Sanghvi છે. આ દરેક લોકોને ફોન આવી ગયો છે, એટલે કે આ લોકોનું હવે રિપીટ થવું ક્યાંક પાક્કું માનવામાં આવે છે. તેની સાથે જે લોકોના પત્તા કપાયા છે તેના વિશેની જો વાત કરવામાં આવે તો ભાનુ બાબરિયા છે, તેની સાથે બચુ ખાબડ છે, બીજા ઘણા બધા એવા નેતાઓ છે જે મંત્રીઓ છે જે લોકોના પત્તા કપાયા છે, રાઘવજી પટેલ છે, ભીખુસિંહ પરમાર છે, મુકેશ પટેલ છે, કુબેર ડિંડોર છે, એ દરેક લોકોની ક્યાંક ને ક્યાંક આ વખતના નવા મંત્રીમંડળમાંથી હકાલપટ્ટી કરવામાં આવી હોય એવું પણ લાગી રહ્યું છે. ખાસ કરીને નવા મંત્રીઓની શપથવિધિને લઈને અત્યારે હાલ ગાંધીનગરની બહાર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે એ પણ ગોઠવી દેવામાં આવ્યો છે. આપણે જોયું હતું કે રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે જેપી નડ્ડા છે એ પણ ગઈકાલે જ અમદાવાદ આવી ગયા હતા. ખાસ કરીને ઘણી બધી બેઠકો થઈ હતી અને ઘણા બધા અત્યારે હાલ એવી ઓફિસીસ છે જે મંત્રીઓની હતી એને ખાલી પણ કરી દેવામાં આવી હતી ગઈકાલે. પરંતુ જે રીતે અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે એ જ પ્રમાણે કે મુખ્યમંત્રી અને રાજ્યપાલની એક બાજુ મુલાકાત થવાની છે અને એની જ પહેલા જે લોકોને રિપીટ કરવામાં આવવાના છે દરેક લોકોના ક્યાંક ને ક્યાંક નામ છે તે સામે આવી ગયા છે, એવી પણ વિગતો સામે આવી રહી છે. જોકે શપથવિધિ માટે મહાત્મા મંદિરમાં જોરશોરથી તૈયારીઓ છે એ પણ કરાઈ રહી છે. સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી છે અને રાજકીય મહેમાનોના આગમનની જે તૈયારીઓ છે એ પણ ક્યાંક ને ક્યાંક પૂર્ણ થઈ ગઈ છે. જો કે આ વખતે ઘણા બધા એવા નવા ચહેરાઓ છે કે જે લોકોને સ્થાન મળી શકે છે. ખાસ કરીને રાઘવજી પટેલ છે, એમને ક્યાંક પડતા મૂકવામાં આવ્યા છે. બળવંતસિંહ રાજપૂત છે, મુળુ બહેરા છે, કુબેર ડિંડોર છે, ભાનુ બાબરિયા છે. એ બાજુ વાત કરવામાં આવે બચુ ખાબડ છે, મુકેશ પટેલ છે, ભીખુસિંહ પરમાર છે, કુંવરજી હળપતિ છે. આ દરેક લોકોને ક્યાંક ને ક્યાંક પડતા મૂકવામાં આવ્યા છે એવી માહિતી સામે આવી રહી છે. અને નવા ચહેરાની જો વાત કરવામાં આવે તો અર્જુન મોઢવાડિયા, Jayesh Radadiya, હીરા સોલંકી છે, મહેશ કસવાલા છે, સંદીપ દેસાઈ છે, કૌશિક વેકરિયા છે અને સંગીતા પાટીલ, આ દરેક લોકોને ક્યાંક ને ક્યાંક નવા મંત્રીમંડળમાં મોકો મળી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જોકે ખાસ કરીને પુરુષોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા, Praful Panseriya, Rushikesh Patel, Kanu Desai અને Harsh Sanghvi છે તે લોકોને આ નવા મંત્રીમંડળમાં પણ સ્થાન મળશે એવી પણ શક્યતાઓને આધારે તે લોકોને પણ હવે ધીરે ધીરે ફોન આવવાની શરૂઆત થઈ ગઈ છે એવી પણ માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે. જોકે તે લોકો પણ કદાચ રિપીટ થવાના હશે તો થોડાક જ સમયની અંદર શપથ લેશે, કારણ કે મંત્રીમંડળના વિસ્તરણની જે વાતો છે જે છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે એ જ વાતોનો ક્યાંક હવે અંત આવ્યો છે. હવે ખાલી એ જોવાનું રહેશે કે નવા ચહેરા કયા છે, કારણ કે જે રીતે અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે એ જ રીતે જે જૂના મંત્રીમંડળમાંથી જે લોકોને રિપીટ કરવાના હતા એમાંથી જે બેથી ચાર નેતાઓ છે એ લોકોને રિપીટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ હવે નવા ચહેરા તરીકે કોને તક આપવામાં આવશે એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.